પાલનપુરથી રાધનપુર જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા સ્ટેશન ઉપર કેટલા વાગે થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી, ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન તમે ઘરે બેઠા મિત્રો જોઈ શકો છો. અને આ વિડીયોની અંદર પણ બધી માહિતી તમને મળી રહેશે, કઈ બસ કેટલા વાગે કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે. તો વિડીયોની અંદર બનાવી રહેજો. વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે અને તમે ઘરે પણ બેઠા આ બધી માહિતી મેળવી શકો છો, એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો ચલો મિત્રો, આ એપ્લિકેશનનું નામ છે, પહેલાં તો જોઈ લો તમે. એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે, GSRTC live. આ એપ્લિકેશન જેવું ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. તો થોડી વાર રાહ જોવાની છે. અહીંયા સર્ચનું ઓપ્શન છે, આની ઉપર તમે ક્લિક કરશો. જેવું ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન આવશે ક્યાંથી ક્યાં જવાનું છે. તો દાખલા તરીકે અહીંયા આપણે સર્ચ કરીએ પાલનપુરથી રાધનપુર જવા માટે. તો આવી રીતે મેં સર્ચ કર્યું છે, જો લખાઈને આવી ગયું છે પાલનપુર, તો આની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે સર્ચ કરી લઈએ બીજા નંબરમાં પાલનપુરથી રાધનપુર જવા માટે. તો અહીંયા હું રાધનપુર લખી લઉં છું. તો જો આવી ગયું છે, એની પર ક્લિક કરી લઈએ. અહીંયા સર્ચ બસનું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે ચાર બસો તમને જોવા મળશે. જો પાલનપુર તો અવલ વાયા ડીસા, વડગામ તો માતાના મઢ, અંબાજીથી માંડવી અને પાલનપુરથી ભુજ. કેટલા કેટલા વાગે નીકળવાની છે, ટાઈમ ટેબલ કઈ રીતે જોવાનું, તો જુઓ મિત્રો, પાલનપુરથી નીકળે છે 2 વાગે બપોરે, જે તમને ડીસા મળશે 2:35. ત્યાર પછી થરા 4:25, રાધનપુર 5:20, સાંતલપુર 7:15, વાવ 7:30, અવલ અને 7:55 તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, વડગામથી માતાના મઢ છે, જે સ્લીપર છે મિત્રો, જે વડગામથી 7 વાગે નીકળે છે. પાલનપુર તમને મળશે 7:32, પાલનપુર બસ સ્ટોપ 7:40, ડીસા 7:58, થરા 9 વાગે, રાધનપુર 9:47, ભચાઉ 12:43, ગાંધીધામ 1:31, આદિપુર 1:44, અંજાર 2:04, ભુજ 3:09, નખત્રાણા 3:51 અને માતાના મઢ 6:30 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, અહીંયા મેપનું ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરીને લાઈવ લોકેશન જોઈ શકો છો. પણ આ બસ હજી નીકળવાની નથી, હાલ નથી નીકળવાની, બસ નીકળવાની ઘણી વાર છે, એટલે તમને લાઈવ લોકેશન નથી જોઈ શકતા. આ બસ 7:15 નીકળશે ને એટલે તમને અહીંયા લોકેશન પણ જોવા મળશે અને અહીં મેપનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરશો ને તો પણ તમે લોકેશન જોઈ શકો છો. ચલો, ત્રીજા નંબરની બસ છે મિત્રો, અંબાજીથી માંડવી છે સ્લીપર. અંબાજીથી 7:15 નીકળે છે. દાંતા 7:35 મળશે, પાલનપુર 8:20, ડીસા 9:15, થરા 10:20, રાધનપુર 10:50, ભચાઉ 1:55, ગાંધીધામ 2:55, આદિપુર 3:10, અંજાર 3:20, ભુજ 4:15 અને માંડવી ભુજ 6:05 તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે મિત્રો, પાલનપુરથી ભુજ વોલ્વો છે, એસી સ્લીપર.
તો કેટલા વાગે નીકળે છે? પાલનપુરથી 9:30. ડીસા તમને મળશે 10:10, શિહોરી 11:15, રાધનપુર 12 વાગે, આડેસર 12:55, સામખિયાળી રોડ 1:35, ભચાઉ 2:10, ગાંધીધામ 3:45, અંજાર 4:55 અને ભુજ સવારે 100 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. હવે મિત્રો, તમને મેપની વાત કરી તો અહીંયા તમે હાલની અંદર આ જે બસો છે ને એ બધી હવે નીકળવાની છે. આપ ટાઈમ ટેબલ જોઈ શકો છો, 2 વાગે નીકળવાની છે, 2:10 નીકળશે હમણાં મોડા. તો આ તમને કેટલા વાગે નીકળવાની છે એ કહી દઉં. તો જોઈ શકો છો મિત્રો, આ ટાઈમ ટેબલ આ રીતે તમને દેખાડશે. ત્યાર પછી મિત્રો, આ બસ છે એ પણ હવે નીકળવાની છે. આ બધી બસો હજી હવે નીકળવાની છે, લાઈવ નથી. તો કદાચ લાઈવ હોય તો તમને કઈ રીતે ખબર પડે? તો લાઈવ બસ હોય ને તો અહીંયા જ્યાં સ્કૂલ લખેલું છે એની જગ્યાએ છે ને રોનિંગ લખેલું બતાવશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો એ રોનિંગ લખેલું બતાવે. તો અહીંયા જો રોનિંગનું ઓપ્શન અહીં તમને વાદળી કલરમાં દેખાતું હોય તો સમજી લેવાનું કે બસ ચાલુ છે. અને બીજા નંબરમાં ખબર એવી રીતે પણ પડે છે કે આ જે ગોળ બિંદુ છે ને અહીંયા ટપકા દેખાડશે. બસ ચાલુ હશે ને તો તમને ટપકા જોવા મળશે. ત્યાર પછી મેપનું ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરો છો તો અહીં જે બ્લેક એટલે કે કાળા કલરની પટ્ટી દેખાય છે, જ્યાં થઈને નીકળવાની છે બસ, એ તમને લાલ કલરની જોવા મળશે અને એક બસનું આઇકન પણ તમને જોવા મળશે. તો વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવીએ તો આપણી ચેનલની દરેક વિડીયો બનાવેલી છે, તમે મિત્રો જઈને ચેક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.